પહેલા બુલડોઝર ફેરવાયું અને હવે પુરાવા આપો તો વળતર આપીએ. નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં દાદાનું બુલડોઝર આજકાલ બાંગ્લાદેશીઓની સાથે સાથે મૂળ નિવાસી આદિવાસીઓ પર પણ ફરી રહ્યું છે. કેવડિયાના સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે ઉદ્યોગપતિઓના વિકાસ માટે આદિવાસીઓના ઘરો અને લારી ગલ્લાઓ પર પોલીસ બળને સાથે રાખી બુલડોઝર ફેરવાયું હતું. ત્યારે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા અને અન્ય ઘણા સામાજિક આગેવાનો દ્વારા વિરોધ કરાતા આજે કેટલાક આગેવાનોને નજરકેદ કરી અને કેટલાકને કેવડિયા જતા રસ્તે રોકી વિરોધને અટકાવવાનો પ્રયાસ થયો હતો. તેમ છતાં આખરે વહીવટી તંત્ર દ્વારા ચૈતરભાઈ વસાવા સાથે માત્ર 4 આગેવાનોને સીઈઓ, પોલીસ અધિક્ષક, વન સંરક્ષણ અધિકારીઓ વચ્ચે 30 મિનિટની ગંભીરતાપૂર્વક ચર્ચા થઈ, જેમાં જેમના ઘરો તોડી પાડવામાં આવ્યા છે તેઓ પાસે 1970માં જમીન સંપાદન થઈ હતી તેના પુરાવા હોય તો તેના આધારે 6-7 દિવસમાં વળતર આપવાનું આશ્વાસન બેઠકમાં લેવાયું, જે અંગે ચૈતરભાઈ વસાવા દ્વારા વિસ્તૃત માહિતી અપાઈ હતી.
આજે 22મી રોજ તમામ આદિવાસી સમાજના તમામ આગેવાનો અમે ભેગા થઈને અમારે આવેદનપત્ર આપીને જે પણ ડિમોલેશન ગેરકાયદેસર કર્યું છે એના વિરોધમાં અમે આજે ભેગા થવાનું આહવાન હતું. અમે બધા જ કેવડિયા ખાતે હતા. ઘણા લોકોને ડિટેન પણ કર્યા છે, ઘણાને નજરકેદ પણ કર્યા છે. ત્યારે આ અસરગ્રસ્તોની જમીનો આમાં બધી ગઈ છે અને એ લોકોને આજે ઘર તોડી નાખવામાં આવે, એમને ઘર બાર વગરના કરી દેવામાં આવે, ત્યારે અમે સમગ્ર બધા જ લોકોની માંગ હતી કે અમે બધા જ સાથે જ એને રજૂઆત કરીશું. પણ ત્યાંના વહીવટી તંત્ર પ્રશાસને અમને ચાર આગેવાનોને ત્યાં મિટિંગ માટે બોલાવ્યા હતા અને ચાર આગેવાનો અમે સીઓ સાહેબ જે છે અરોરા, સીઓ શ્રી અરોરા છે, એમની ઓફિસે ગયા. ત્યાં પોલીસ અધિક્ષક, વન સંરક્ષક અને તેમની અધ્યક્ષતામાં અમની મિટિંગ થઈ. ત્યારે અમારી અડધો કલાક જેટલી ત્યાં આખી ચર્ચાઓ થઈ એક એક મુદ્દાની. તો એમણે હાલ તો અમને આશ્વાસન આપ્યું છે કે 6 દિવસ અઠવાડિયા દરમિયાન અમારા જે પણ પેકેજો હશે, જે પણ લોકોના ઘરો તૂટ્યા હશે અને એના પોતાના પુરાવા હશે અને રેગ્યુલર હશે તો એનું જે પણ વળતર આપવાનું થશે તે સરકારની ધારાધોરણ મુજબ અમે વળતર આપીશું એવું અમને એમણે જણાવ્યું છે. સાથે સાથે એમનું કહેવાનું એવું હતું આજે કે એ જમીન 1970માં સંપાદન થયેલી જમીન છે અને એ જમીન સંપાદિત છે, એના પાસે અમારા પાસે પુરાવાને બધું છે. તો અમે એમણે એવું કીધું કે તમારી પાસે જો પુરાવાને કોણે વળતર લીધું, કોને આપ્યું છે એ તમારી પાસે હોય તો અમને તમે આવનારા દિવસોમાં આપજો. તો દિન 6 અઠવાડિયા બાદ એમણે તમામ પુરાવા અને જે લોકોના તોડેલા છે ને કદાચ એમની પાસે પોતાની માલિકીના ઘર તૂટી ગયા છે તો એમને વળતર આપવાની પણ એમણે અમને આજે આશ્વાસન આપ્યું છે. તો જોઈએ છે અમે આ લોકોને ન્યાય માટે આવનારા દિવસોમાં કાર્યક્રમો ફરી પણ આવા મોટા આપવાના થશે તો અમે આપીશું અને અમારા લડત જે છે એ સડકથી લઈને સદન સુધી ચાલશે.